આ ઓસિંતા ના કામ તમે ભાગે આવ્યા?
હું ભાગે જાઉં આવો મેં
કઈ આ ઓસિંતા ના કામ તમે ભાગે આવ્યા?
હું ભાગે જાઉં આવો મેચ હોય પછી હું રોકાઉં ભાઈ?
કઈ ના કા હું તો મેં
ના ન તો ખબર તો પડે જ છે ને.
હા,
આવો
તમે ફરો ફરો જોવો, આ કામકાજ અમારે બધાને ચાલુ જ છે.
એ કામ તમારું ભલે ચાલુ હોય તોય પછી હું થોડીક રોકાઉં. આ કામ ના ગોતે જાય હે
જો હું આ ભરી જ કરે. અરે આજ આજ ગોતો ને મેં ચાલુ ભરે ને આવતો તો ને ખરડે પી ગયો ને મેં ધબ ધબાટી બોલાવી.
પછી આજ ગોતો ને મેં થયું કા. ઓય ઠીક. હા,
રોકાણી તું સડક.
થોડાક દી પછી મોણી નો મજા આવે ને, આવો મેં થતો હોય મેં થતો હોય પછી નાતા બધા તાણ કરે ત્યારે ખાવા જડતું હોય.
એમ કાલે નીકળે જાવ પાછો કાંક બીજે.
હા
હા, ત્યાર થઈ જવાનું હવે.
હું કાંઈક મારે માં કરતા હતા ને ભરીત ભરીત આવી હતા, બધું કમ્પ્લીટ રાખ્યા હતા, મેં આખું.
હા હા હા
હા,
હા, મેં તને કાલે સવારમાં ખેલ થઈને આપણી કોણ પછી સવારમાં કરે એમ કાલું ભાઈ આપણી એમ રોકાવું જ નથી.
રોકાણા બાનો આખરી ફોન આવ્યો તો તું જાય છે કેટલાક દી રોકાવું.
મારે ના બે વાની કે જો ભાગે આવે. હા, પછી ભાગે જવાનું બાપા.
ના હું તો મેં.
મેં પોરબંદર સુધી તો છે બાપા, હારામાં હારો.
પછી પાછો ધરહન ને આણી ગમશે ને હું તો થોડો પછી પાછો મ્યારી ને આણી ગમ આણી ગમ વધારે પાછો સમજ્યા.
હમ
પછી કડીસમાં તો બાકી જ ગયું. હવે કઈ કડીસમાં આમ તો બાઈ ચડીએ ને રિક્ષામાં કામમાં એ કહેતી હતી એ કે માંડવાનું ઉપાડી લીધું.
પવન બહુ હતો.
આ આ શું આપણી કામ માંડવા પડ્યા કામ
હા, હું શું જોવો
ચાલે. હા, માંડવાય કરી નાખો.
તો કાલે મારા બાપુ ગાતા જુનાગઢ,
હા
પછી મેં ઉખાડ નાખ્યો, અમે ત્રણેય કરી નાખ્યો.
હા હા, એ સારું છે. માંડવો માંડવો દુનિયાનો તાર બાપા કરતા સારો છે.
ક્યાં થયો માંડવો વાલે ખરે?
બાપાને તો હોય ને તમને દીકરા હવા પડે તારી મારી યાદ રાખી.
એટલે ભરે
ના રે ના, હા, સારું હોય તો સારું જ કરવું પડે.
આ બે વાહડા ને મારા બાપે તો કર્યા હતા એમાં.
હા હા, એ સાચી વાત.
તો તેની મોટી સુવિધા તો બે જ કરે ને, ના કે બાપુ કરે છે?
પણ એ આ કેટલે વાગ્યાથી મેં આવ્યો હતો?
હમ મેં અગિયાર વાગ્યાથી.
પણ એ મધુ બાપા નથી આવીને તાર કીધું.
હે
હમ
મધુ બાપા નથી આવીને ત્યાં હાકર ને ફાવડી કે તમારો ફોન આવ્યો હતો ને ને પછી એ કે આ રીતે મૂક્યું કે થયું આપણે હે વાંચતા પટિયા કરી.
હા,
એ તો પુષ્પા મોહી તમારી સ્નેપ મૂકી હતી, તમે બેઠા હતા નું કાંઈ એટલે બધું.
મને તો નથી ખબર, મને તો નથી ખબર છે.
અંગૂઠા પકડીને બેસી.
હમ મેં તો ભાઈ અવાર ઉપાડો માંડ્યો હો. આજે પાછા વાદળા ને થેગા ને આપણી કેશોદ બાજુ તો વાવડ હે કે મેં હે. ખેતરનું કંઈ કામકાજ કરવા નહીં દે તો સાહુ નાખ્યા વગરના ઈની પીડ્યા ખોટે ખોટ ખેતરોમાં એમાં ખેડીએ એવું થાય. અને પોપટ કાકો આ સાહ નાખતા લાગે. જઈએ આપણે જોઈએ એમાં કામ આગળ ઉથલ વરે ને કંઈક ટ્રાય કરતા લાગે.
કોરાડો
જારીનો માપ કરે ને પછી ચાલુ કરવું. ટાઈગરનું ભાઈ આ વખતે સાઇલેશન આપ્યું ને આહા કઈ ઘટે જ ન પછી કાં ફાઈટર ગયો એવું કરાર ને જો એટલે કામ કરવું એવું લગભગ હાલી હો, કઈ નહીં કરવું પડે.
એવું જ છે, કટક કરવું છે.
આ જો ખેતરું લીલા છે અવાર આમાં રોટાવેટર ને માર્યું. આ હેઠા મેરી તો સહેજ કેવરાવી છે. પોપટ કાકો સ્પીડમાં સાહ નાખે ગજબ હો. જોવો જઈએ ફાડી જ જાય. જોવો એ જીપીએસ ટૂંકું પડે પછી કામ એમાં જીપીએસ તો કાલું હોય નહીં આવ્યા પણ વગર જીપીએસ જીપીએસ. એ કેટલામ ગેરમાં નાખે? કેટલામ ગેરમાં? મીડિયમ ચોથો.
કાંઈ કમ્પ્લીટ તો છે, પછી કામ એટલે કાયદેસર લીટો. પણ ઈંધણિયાનું જરાક જોઈએ. સેજ અંદર સાઈડ દબાવવા માગે, એ સેજ અંદર સાઈડ દબાવવા.
પૂરા પણ અરે પૂરા પણ ઉપર.
જીવ બાપાને મોટરસાયકલ લેવા, હોન્ડા લીવો, શેતન ઘુમરો મારવા આવ્યો.
હાલ.
આ ના તારી આયા પૂછા કા જોઈએ, આયા પૂછા
હા, જરાય જો અહીંયા.
એ કેવી જ ભારી હોય છે તમારે શેઠની.
ના આપણી શેરડી છે. ઘુમરો મારવા જાઉં કામ?
આપણે છે ઈ જોઈ ને કે
હા હા, સ્લેપ વાળી છે હો.
સ્લેપમાં મને નહીં મેળાવે હું.
પણ આવે જ ને આથી બટન દબાવે, તું કઈ એવી વાતો કરે
તો કિક માર તો મજા આવતી હોય, કિક માર દે.
સ્લેપમાં. ના, નેત મારવા દેવી કીક. તું વરે કામ એમ કરે, ક્લેશ તાણે કરાય બધું. કોઈ પણ વાહન છે, લીવર દે જરાક, લીવર રાખજે, આમાં છે ઓછું છે કાંઈ.
લે. અરે પણ મેં ગેર બદલાવ્યો.
પણ આવડે ગઈ ને, પણ ગેર બદલાય હોય ભલે ને બદલાય હોય.
મારે કઈ કઈ કરવા દે ને થાય કે.
આ રે વૃદ્ધિ તારા પેતરા નો ગાવ હાલે, એ સાવિના નહીં ખોટા ટંટા રેવા દે. પણ આથી તું રેસ રાખતો થાય તો કીક થી ઉપર
એ ફેક તમારે એવું નથી.
એટલે રાખજે રેસ, પણ રેસ રાખ થોડીક.
એટલી રાખ, એટલી ને એટલી રાખ
એટલે પકડી રાખજે ને પછી ગેર પાડે ને લીવર દીજે.
લીવર દેવ શૂટ ના મેલ, ધીરે ધીરે મેલજે. આ કે પાડે દિયો, મને બીક લાગે હો.
આ હા આ હા, હોશિયાર.